આ ચૂંટણીમાં અમુક મોટા અધિકારીઓએ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી, બે હદ ગુલામી કરી છે. જનતા જો સંકલ્પ લેશે તો ભાજપના ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડી જવામાં એક સેકન્ડનો ટાઈમ નહીં લાગે દોસ્તો.
आप सबको बस एक बात याद रखनी है कि गोपाल भाई इटालिया को विसावदर से विधानसभा पहुंचाना है और विसावदर की लड़ाई गोपाल भाई इटालिया लड़ेंगे। वो डरेंगे नहीं, वो बिकेंगे नहीं, वो हमेशा आपके साथ खड़े रहेंगे, हमेशा आपके लिए लड़ते रहेंगे।
અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે, પટ્ટા ગુજરાતનો આત્મા જાગવો છે.
देखो देखो कौन आया, देखो देखो कौन आया।
મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, દારૂ, ગુંડાઓ, સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવીશું?
વિસાવદર ચૂંટણીનું જે પરિણામ જાહેર થયું તેમાં ગોપાલ ઇટાલિયાએ ઝળહળતું પરિણામ સામે આપ્યું છે. ધારાસભ્ય તરીકે ચૂંટાઈને સામે આવ્યા છે. વિસાવદરે આમ તો આમ આદમી પાર્ટીનું જે પરિણામ મળ્યું હતું તેને જાળવી રાખ્યું છે અને ત્યાંની પ્રજાએ પક્ષ પલટો થયો, ફરી ચૂંટણી થઈ અને નવા ઉમેદવાર આવ્યા, આ બધી જ ઘટનાઓના તેઓ સાક્ષી પણ બન્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાની જે રાજકીય સફર છે, એટલે કે સરકારી નોકરી કરતા વ્યક્તિમાંથી રાજકારણી સુધીની એની જે સંપૂર્ણ સફર છે, વિગતે જાણીશું આજના વિડીયો. આજે કડી અને વિસાવદરનું પરિણામ જાહેર થયું છે અને તેમાં ગોપાલ ઇટાલિયાએ જીત મેળવી છે. ગોપાલ ઇટાલિયા કે તેમનો જન્મ બોટાદમાં થયો હતો, પરંતુ તેમનું રહેવાનું સંપૂર્ણ સુરત ખાતે હતું. તેમણે પોલીસ કોન્સ્ટેબલ તરીકેની સેવા આપી છે. જાન્યુઆરી 2017માં ગોપાલ ઇટાલિયા વધારે જાણીતા બન્યા અને એ જ સમયની આપણે એક જો ઘટનાની વાત કરીએ તો તેમણે પોતે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને ફોન કર્યો હતો અને કહ્યું કે ગુજરાતમાં દારૂબંધી નીતિના જે ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે અને જાહેર સેવકોની જે કથિત મિલીભગત હતી એ અંગે પણ તેને ફરિયાદ નોંધાવી હતી અને એ સમયે વાતચીતનો વિડીયો છે એ સોશિયલ મીડિયા પર ખૂબ વધારે વાયરલ થયો હતો. માર્ચ 2017માં ગોપાલ ઇટાલિયા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતું ફેંકવા માટે અને ભ્રષ્ટાચાર મુલતવી રાખો આ બધાના નારા લગાવવા બદલ તેઓ ખૂબ વધારે સમાચારમાં રહ્યા હતા. નોકરી પછી તેઓ 2018 અને 2020 દરમિયાન ગોપાલ ઇટાલિયા પોતે સામાજિક સંગઠન પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે પણ સંકળાયેલા હતા અને તેમણે પોતે બંધારણના કાયદા વિશે જાગૃતિ લાવવા માટે, લોકોને જાગૃત કરવા માટે કાયદા કથા નામની જાહેર સભાઓનું પણ આયોજન કર્યું હતું. જૂન 2020ની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા તે સમયે આમ આદમી પાર્ટી ગુજરાતના રાજ્ય ઉપાધ્યક્ષ તરીકે તેઓ આપમાં જોડાયા હતા અને 2020ના રોજ તેમને પાર્ટીના રાજ્ય પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 12 ડિસેમ્બર 2020ના રોજ તેમના પાર્ટીના રાજ્ય પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. અને આમ તો ગોપાલ ઇટાલિયા એક એવો ચર્ચિત ચહેરો છે રાજકારણમાં કે ઘણી બધી ઘટનાઓને લઈને તેઓ હર હંમેશ ચર્ચામાં તો જોવા મળતા જ હોય છે. 12 ડિસેમ્બર 2021ની જો આપણે વાત કરીએ તો ત્યારે યોજાયેલી હેડ ક્લાર્કની ભરતી માટે લેખિત પરીક્ષામાં 88,000 ઉમેદવારો તે સમયે હાજર રહ્યા હતા અને તેનું પેપર લીક થયા બાદ તે પરીક્ષા રદ કરવામાં આવી હતી અને આ જ ઘટનાને પગલે ઇટાલિયાએ 500 આપ સભ્યો સાથે મળીને ભાજપ કાર્યાલયની બહાર ખૂબ વધારે મોટો વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા અસિત વોરાને Gujarat sub ordinate service selection બોર્ડના ચેરમેન પદ પરથી હટાવવા માટેનો આ સંપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ઇટાલિયા અને અન્ય લોકોએ વિરોધ માટે ભાજપના નેતા દ્વારા દાખલ કરાયેલ કેસમાં જ્યાં સુધી તેમને જામીન મળે એ પહેલા તેઓ 10 દિવસ જેલમાં પણ રહી ચૂકેલા છે. આમ તો ગોપાલ ઇટાલિયાના પ્રમુખ તરીકેના કાર્યકાળ દરમિયાન જ આપ ગુજરાતે ફેબ્રુઆરીમાં 2021 ગુજરાત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પ્રવેશ કર્યો હતો અને તે સમયે પણ ખૂબ મોટી ઘટના બની કે એ સમયે આપે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પહેલી વખત 27 સીટ અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક બેઠક જીતી હતી. આમ તો 2021માં સુરતમાં મળેલી મોટી સફળતા બાદ ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના પાર્ટીના સંગઠન નિર્માણનું કામ પણ જોરોશોરોથી શરૂ રાખ્યું હતું. 2022ની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી પણ જોડાયા હતા અને તેઓ પણ એક પોતે ચર્ચિત ચહેરો છે અને તેમણે પાર્ટીને મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે તેમને જાહેર કરવામાં આવ્યા હતા. આગળ જતા આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાના નેતૃત્વ હેઠળ આંદોલનકારી પ્રવીણ રામ, ખેડૂત નેતાઓ સાગર રબારી, રાજુ કરપડા, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ વગેરે પણ આ જોડાયા હતા અને એ સમયે આમ આદમી પાર્ટીને મજબૂતાઈ પણ મળી રહી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી 35 બેઠકો પર બીજા સ્થાને રહી હતી. ગોપાલ ઇટાલિયાએ પહેલી વખત સુરતની કતારગામ બેઠક પરથી પોતે ચૂંટણી લડ્યા હતા, જો કે ત્યાં તેમનું ભાજપના ઉમેદવાર સામે 64,627 મતોથી તેમની હાર થઈ હતી. એ સમયે તેઓ બીજા સ્થાને રહ્યા હતા અને ત્યારે પણ તેમને 55,000 કરતા વધુ મત મળ્યા હતા. 2022માં તેમણે આપ ગુજરાતના પ્રમુખ તરીકે ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા હતા. જોકે અત્યારે આપણે વિસાવદરમાં જે ચૂંટણી યોજાઈ છે એ વિશે આપણે વાત કરીએ તો ત્યાંની પેટા ચૂંટણીનું આયોજન એટલા માટે કરવું પડ્યું કારણ કે ભૂપત ભાયાણીએ ચૂંટણી જીત્યા પછી ભાજપ સાથે જોડાઈ ચૂક્યા હતા અને તેમણે પક્ષ પલટો કરી નાખ્યો હતો અને તેના લીધે આ પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપમાંથી ગોપાલ ઇટાલિયા હતા અને ભાજપ ઉમેદવાર હતા કિરીટ પટેલ. જેમાં વિસાવદરમાં આપનું પરિણામ જળવાયેલું છે અને ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા છે અત્યારે ચૂંટાઈને સામે આવ્યા છે. લોકોએ તેમને ચૂંટી લીધા છે અને ત્યાં પણ હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો. જોકે હાલ તેમની પાસે નવી ચૂંટણી એટલે કે 2027 જ્યારે ન આવે ત્યાં સુધીનો સમય છે પ્રજા માટેના તમામ કાર્યો કરવાનો. જોકે અત્યારે માત્ર આમ આદમી પાર્ટી જ નહીં પણ ઘણી બધી જગ્યાએ હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ બાબતે ગોપાલ ઇટાલિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, સાંભળીએ તેણે શું કહ્યું છે.
મને બહુ વિશાળ જવાબદારી જનતાએ સોંપી છે, ત્યારે હું હજાર હાથવાળાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે. દોસ્તો, હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું છું. આ ચૂંટણીમાં કેટલાક, ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓએ, અમુક મોટા અધિકારીઓએ કિરીટ પટેલની ગુલામી કરવામાં પાછું વાળીને જોયું નથી, બે હદ ગુલામી કરી છે. પણ એ સમયે હું આભાર માનીશ નાના કર્મચારીઓનો. તમામ બૂથની અંદર બેઠેલા પ્રિસાઇડિંગ અધિકારીથી લઈ પોલિંગ 1 2 3 4થી લઈ પટાવાળાથી લઈ સમગ્ર નાના કર્મચારીઓ, નાના પોલીસ, નાના કર્મચારીઓએ બધાએ ન્યાયનું કામ કર્યું, નીતિનું કામ કર્યું, ભારતના સંવિધાનના રક્ષણ કરવાનું કામ કર્યું. એ બદલ તમામ સરકારી કર્મચારીઓનું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. આ ચૂંટણીની અંદર મીડિયા કર્મચારીઓએ પણ દિવસ રાત ભૂખ, ઉજાગરા બધું જ વેઠીને પણ આ ચૂંટણીને ગુજરાતના ઘર ઘર સુધી અપડેટ પહોંચાડવાનું કામ મીડિયા મિત્રોએ કર્યું છે. એમનો પણ હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. સાથીઓ, આ ચૂંટણી છે એ એક માઇલસ્ટોન ચૂંટણી છે. આ ચૂંટણીની અંદર ભાજપે પોતાની તમામ તાકાત લગાવી દીધી, પણ આજે આખા ગુજરાત સમક્ષ એક નવું ઉદાહરણ આવ્યું છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી, પૈસાની તાકાત મોટી તાકાત નથી, દારૂની તાકાત મોટી તાકાત નથી, ગુંડાઓની તાકાત મોટી તાકાત નથી, સરકારી તંત્રની તાકાત મોટી તાકાત નથી, પણ એક આમ જનતાએ મનમાં ગાંઠ વાળી અને મુઠ્ઠી ભીંચીને લીધેલા સંકલ્પની તાકાત એ આ દેશની સૌથી મોટી તાકાત છે. આજે વિસાવદરની બળુકી ધરતીએ સાબિત કરી બતાવ્યું છે. જનતા જો સંકલ્પ લેશે તો ભાજપના ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડી જવામાં એક સેકન્ડનો ટાઈમ નહીં લાગે. દોસ્તો, જેમ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ સંકલ્પ લીધો, મુઠ્ઠી ભીંચી પોતાના મનોબળને મજબૂત કરીને આ મેદાનની અંદર મતદાન કર્યું, એવી જ રીતે આખા ગુજરાતની જનતા સંકલ્પ લે એવી હું સૌને વિનંતી કરું છું. મિત્રો, આ પંથકમાં મેં જે કાંઈ પણ લોકોને મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતીકાલથી જ કામે લાગવાનો છું. આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે. જ્યાં લડવું પડે, જેમ લડવું પડે, જેવી રીતે લડવું પડે, એવી રીતે ચાહે ઇકોઝોનનો પ્રશ્ન હોય, ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબાજાળીનો પ્રશ્ન હોય, ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય, ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓનો પ્રશ્ન હોય, એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જૂનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને, દીકરો બનીને લડાઈ લડશે પૂરી તાકાતથી, એવું હું આજે પણ ફરીથી મારી વાત મૂકું છું. મિત્રો, મારે એક છેલ્લી વિનંતી ગુજરાતભરના સરકારી કર્મચારીઓ અને સમાજનું સારું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે કે જાગો, આત્મા જગાડો, પોતાની જાતને જગાડો. એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે. આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે. મિત્રો, આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં, અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ, એ ચાહે ચૈતરભાઈ હોય, હેમંતભાઈ ખવા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, રાકેશભાઈ હિરપરા હોય, કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય, એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, એ સૌ યોદ્ધાઓનું બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, એક તરફ પૈસા, એક તરફ દારૂ, એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો, બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કારખાને કારખાને જઈ અને એ લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ઉપર લાવવા માટે, રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે. આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, આશ્વાસન આપ્યું, સંવેદના આપી, મત આપ્યો, એ બધાયનો વિજય થયો છે. દોસ્તો, આ જીત એ હું આ ગુજરાતની જનતાના, વિસાવદરની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું. મિત્રો, મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવીશું? દોસ્તો, આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે. ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે. હું ગુજરાતભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો, આગળ આવો, તમારો આત્મા જગાડો.
તો આ હતી સંપૂર્ણ રાજકીય સફર ગોપાલ ઇટાલિયા માટેની. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.